Hello everyone, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે થઈ છે બે ઓગસ્ટ અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આજે હવે અમે નીકળી રહ્યા છીએ મોન્ટ્રિયલ તરફ. સવાર પડી ગઈ છે, અત્યારે વાગ્યા છે, કહી દઉં તમને, અત્યારે દસ વાગ્યા છે અને અગિયાર વાગ્યાનું ચેકઆઉટ છે. ચેકઆઉટ કરી અને પછી મોન્ટ્રિયલ બાજુ નીકળીશું. તો ભાઈ, અત્યારે છે ને સાડા દસ થયા છે, દસના ચાલીસ જેવું થયું છે અને અહીંયાથી હવે અમે નીકળી રહ્યા છીએ મોન્ટ્રિયલ જવા માટે અને બતાવો છે કે પોણા પાંચ સુધીમાં ત્યાં પહોંચી જઈશું, પરંતુ પોણા પાંચ તો નહીં પણ સાત વાગી જશે, કારણ કે બોર્ડર ઉપર બી થોડો ટાઈમ બગડશે અને વચ્ચે બી થોડી થોડી વાર ઊભા રહીને જઈશું શાંતિથી. પણ સાત સાડા સાત સુધીમાં છે ને અમે મોન્ટ્રિયલ પહોંચી જઈશું. અને ભાઈ, જે કામ માટે આવ્યા હતા ને એ કામ વ્યવસ્થિત રીતે પતી ગયું. અહીં આગળ અત્યારે સ્ટારબક્સમાં કોફી લેવા માટે ઊભા છીએ, પરંતુ જે લાયસન્સિંગ માટે આવ્યા હતા એ બધું કામ પતાવી દીધું. પછી કુમારને મળવાનું હતું, ફોરમને એ બે જણા એમની રીતે ટાઈમ સ્પેન્ડ કરે અને એ જરૂરી હતું. અને આવ્યા પછી છે ને આવ્યા નહોતા, તો એમને ઇનફ ટાઈમ આપ્યો કે જેથી કરીને એકબીજાને ઓળખી શકે, સમજી શકે. અને બે દિવસ એ લોકો એમની રીતે ફર્યા, એટલે એ બધી વસ્તુ બી સારી રીતે થઈ. અને જો હવે મહિના રહીને પાછું આવવાનું થશે, કારણ કે મેરેજ એ વખતે કરવાના છે અને રોબિન્સવિલનું જે મંદિર છે ને ત્યાં આગળ કરવાના છે, એટલે એ વખતે પાછું ફરી આવવાનું થશે જ. તો જો અત્યારે બાર ને દસ થઈ છે અને અહીં આગળથી હવે અમે નીકળી રહ્યા છીએ થોડી વારમાં. ફોરમ, ન્યુયોર્કમાં ગયા તો કેવું રહ્યું, મજા આવી તમને?
હમ બહુ મજા આવી.
ફરવાની મજા આવી ને?
હમ
કાલે કઈ કઈ જગ્યાએ ફર્યા હતા પછી?
કાલે અમે પહેલા બ્રંચ કરવા ગયા ચીઝ કેક ફેક્ટરીમાં.
પછી
પછી પછી અમે મૂવી જોઈ, Jurassic World.
કયું મૂવી જોયું? Jurassic World three D જોયું એમ? પછી
પછી અમે થોડી શોપિંગ કરીએ મોલમાં જ. એન્ડ પછી ક્યાં ગયા? પછી અમે ન્યુયોર્ક ગયા, સેન્ટ્રલ પાર્ક.
કેવું હતું સેન્ટ્રલ પાર્ક, મજા આવી?
બહુ મસ્ત. સેન્ટ્રલ પાર્ક બહુ જ મસ્ત,
સેન્ટ્રલ પાર્ક મસ્ત હતું,
એકદમ સુપર મૂવી જેવી ફિલિંગ.
મજા આવી એમ તને?
સરસ. તો ભાઈ, એ લોકો એમની રીતે ફર્યા હતા અને ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કર્યો, એટલે જે પર્પઝ માટે આવ્યા હતા એ પર્પઝ ઓલમોસ્ટ સોલ્વ થઈ ગયો. હવે પાછા આવતા મહિને આવીશું, પણ એ વખતે બધી ધડાધડી હશે, કારણ કે મેરેજ ને એ બધું હશે, એટલે એ વખતે આવો ટાઈમ નહીં મળે. એટલે અત્યારે આવી ગયા એ સારું કર્યું, કારણ કે પાછળથી પછી ફરવા બરવાનો ટાઈમ કાઢવો અઘરો પડે, કારણ કે બધું મેરેજના રિલેટેડ બધું કામ ને બધું હોય ને, એટલે છે ને એ વખતે ટાઈમ ના મળે. એટલે જે બી હતું, પણ જેના માટે આવ્યા હતા એ બધી વસ્તુ સુખરૂપે શાંતિથી પતી ગઈ છે. હવે નેક્સ્ટ મહિને વાત બધી. તો અમારી જે ન્યુયોર્કની આ ટ્રીપનો જે મેઇન મોટિવ હતો ને એ જ હતો. એટલે આ વખતે ફરવા બરવાનું કંઈ એટલું બધું રાખ્યું નહીં. જે બી ફરવા બરવાનું હતું એ જેમ જેમ સમય મળ્યો એ પ્રમાણે કવર કરતા રહ્યા કે ભાઈ, અમે જે વખતે ફ્રી પડ્યા ત્યાં અમે અમારી રીતે જઈ આવ્યા. આ લોકો મેઇન પર્પઝ એ હતો કે આ લોકો ફરે, એટલે એમને ફરવા માટે જે ટાઈમ જોતો હતો એ ટાઈમ એમને આપ્યો અને બાકીના ટાઈમની અંદર અમે અમારી રીતે ફર્યા. તો આ અમારો મોટિવ હતો જે સારી રીતે અહીં આગળ સોલ્વ થઈ ગયો છે. એટલે હવે પાછા મોન્ટ્રિયલ બાજુ જઈએ છીએ. અત્યારે હાલ તો બ્રેક લીધી છે. હવે અહીંયાથી થોડા ફ્રેશ થઈ અને નીકળીએ. હવે પાંચ દસ મિનિટ રહીને નીકળીશું અહીંયાથી.
सन्नाटे में बसी है कोई गूंज पुरानी, धुंध के पार छुपी है मेरी ही कहानी। हर पेड़ एक किरदार है, हर चुप्पी संवाद। ये जंगल नहीं मेरी आत्मा का आदिवास। पगडंडियों ने मेरा नाम जाना, पत्थरों ने भी एक गीत पहचाना। झीलों की आंखों में दिखा मुझे खुद, जिसे मैं समझा था मंजिल वो था बस एक खुद सबूत। मैं एक राह बन गया, हर मोड़ पर खुद को ही जान गया। छाँव से बात की, धूप से सुलह की, हर चुप रास्ते से एक दुआ मिल गई।
અત્યારે અહીંયા ગેસ ભરાવા ઊભા રહ્યા છીએ. સારાટોગા સ્પ્રિંગ સિટી છે, ત્યાં આગળ આવી ગયા છીએ અને ગેસ ભરાઈ રહ્યા છીએ અત્યારે. અને કેટલા વાગ્યા કહું તમને, બે ને પાંચ થઈ છે અત્યારે. અને અહીંયાથી મોન્ટ્રીયલ હજુ છે ને અઢીસો કિલોમીટર જેવું બતાવે છે, એટલે આમ તો પાંચ સવા પાંચે પહોંચી જઈશું એવું બતાવે છે. કાલે કુની આઇલેન્ડ બીચ ઉપર ગયા હતા ને તો ત્યાં આગળ ગેસ પુરાયો હતો, એના પછી ગેસ પુરાવાની જરૂર નથી પડી. અત્યારે અહીં આવી અને પહેલી વાર ઊભા રહ્યા છીએ. હવે ગેસ બેસ ભરાઈ અને જઈએ. હજુ એકવાર ઊભા રહીશું અને ગેસ પુરાવીશું. જરૂર નહીં ગેસ પુરાવાની, પણ પુરાવી દઈશું, કારણ કે યુએસમાં છે ને કેનેડા કરતાં થોડો સસ્તો છે. એટલે બોર્ડર ક્રોસ કરીશું ને એ પહેલાં પહેલાં પાછા એકવાર ઊભા રહીશું અને ગેસ બેસ ભરાવી દઈશું અને પછી આગળ જઈશું. તો ભાઈએ છે ને અહીંયા આગળ સારાટોગા સ્પ્રિંગમાં અત્યારે બ્રેક લઈ લીધો, ગાડી અહીંયા ઊભી કરી દીધી. ગેસ બેસ ભરાવવાનો હતો, ત્યાં આગળ સનકો દેખાય ને ત્યાં આગળ સેવન ઇલેવનનો સ્ટોર છે, ત્યાં આગળ ભરાવી દીધો. ત્યાં આગળ જુઓ, ત્યાં આગળ ગેસ ભરાવી દીધો. અહીંયા આગળ આખું છે ને આ ફૂડ એક્ઝિટ જ હતો. અહીંયા જો બધી ટાઈપના અહીંયા આગળ ફૂડના બધા જ છે આઉટલેટ. અહીંયા મેકડોનાલ્ડ છે, અહીંયા ડેનિસ છે, ત્યાં કેએફસી છે, આ બાજુ ડંકિન ડોનટ છે, આ બાજુ બર્ગર કિંગ છે. આ રીતનું બધું અહીંયા આગળ આખું છે ને આ ફૂડ એક્ઝિટ જ છે અને ગેસ સ્ટેશન ને એવું બધું છે. એટલે અહીંયા આગળ પતી ગયું. અમારે તો જો કે નાસ્તો બધો ગાડીમાં જ કરવાનો હતો, કારણ કે પીઝા ને બીઝા ને બધું પડ્યું હતું, લઈ લીધેલું ત્યાંથી. એટલે અહીંયા તો કોઈ જગ્યાએ ખાવાનું હતું નહીં, એટલે ગાડીમાં બેસીને પતાવી દીધું બધું. કાલે રાતે ડોમિનોઝમાંથી જે પીઝા ઓર્ડર કર્યો હતો ને એ વધેલો હતો, અને જે થેપલાને બનાવીને લઈને આવ્યા હતા ને એ બધું હજુ છે જ. એટલે પછી અહીંયાથી કશું ખાધું નહીં, જે હતું એ લઈ લીધું, ખાલી કોફી લઈ લીધી.
અત્યારે જો ત્રણ ને વીસ થઈ છે અને અત્યારે આપણે મોન્ટ્રિયલ તરફ જઈ રહ્યા છીએ. આ બાજુ જો રાઈટ સાઈડ ઉપર મસ્ત મજાનું લેક છે. હવે અત્યારે બોર્ડર એકસો ચુમ્માલીસ કિલોમીટર અહીંયાથી બતાવે છે અને ત્યાંથી અમારું ઘર આવતા બસો વીસ કિલોમીટર થશે, પણ આ એકસો તેતાલીસ કિલોમીટર કાપતા જનરલી સમજો ને સવા કલાક જેવું અમારે થશે. અને જેમ જેમ કેનેડા બાજુ જઈ રહ્યા છીએ ને એ બાજુ જો ટ્રાફિક છે ને બહુ ઓછો થઈ ગયો. હવે અહીંયાથી છે ને દોઢસો કિલોમીટર બોર્ડર છે, પણ આવો છૂટો છવાયો ટ્રાફિક અમાર જેવી એકલ દોકલ ગાડીઓ જોવા મળે છે. બાકી જ્યાં સુધી અલ્બાની હતું ને ત્યાં સુધી તો પેકે પેક ટ્રાફિક હતો રોડ ઉપર, પરંતુ હવે જેમ જેમ કેનેડા આવી રહ્યું છે ને એ પ્રમાણે જો રસ્તા તમને ખાલી જોવા મળશે. અને હજુ વાગ્યા છે કેટલા, તો ત્રણ ને એકવીસ થઈ છે, એટલે સાડા ત્રણ જેવું થયું છે બપોરના, કંઈ એવો વધારે ટાઈમ બી નહીં થયો. પણ આ બાજુ ટ્રાફિક જનરલી આ રીતનું જ હોય છે. અને જો ભાઈ બપોર પડીને એટલે શીતલ તો પાછળ તબિયતથી ખેંચી લીધી છે, એને તો ઊંઘ ખેંચી લીધી ગાડીમાં ને ગાડીમાં, અને બધા ઊંઘવાના મૂડમાં આવી ગયા છે. મને ઊંઘ ચડી જવો તો નહીં સીજી. અને હવે છે ને જો આ જે આખી આવી ને આ બધી એડિનો એડિરોનડેક માઉન્ટેન રેન્જ છે. હવે આ છે ને ટ્રેલ હાઇકિંગ અને એના માટે ફેમસ છે. અત્યારે સમરની અંદર છે ને લોકો હાઇકિંગ કરવા માટે આવે છે અને હાઇકિંગના અલગ અલગ રૂટ બી અહીંયા છે. આ આખી માઉન્ટેન રેન્જ ખરી ને તે હાઇકિંગ માટે બહુ ફેમસ છે. બધા મસ્ત મસ્ત પોઈન્ટ છે, મસ્ત મસ્ત વોટરફોલ છે. અંદરના રસ્તાઓમાં જઈએ ને આપણે અત્યારે તો જો કે હાઈવે ઉપર જઈ રહ્યા છીએ, પરંતુ અંદર નાના નાના ટાઉન, નાના નાના વિલેજ એ બધા રૂટ ઉપર જઈએ ને તો બહુ મસ્ત નજારો હોય છે. અને ફોલ ને બધું એટલું બધું છે ને મસ્ત મજાનું, તમને મજા મજા આવી જાય એવું છે અહીંયા. અને જનરલી જેને હાઇકિંગનો શોખ હોય, કેમ્પિંગનો શોખ હોય, તો એ લોકોને મજા આવે એવું છે આ જગ્યાએ.
धीरे धीरे उतर रही है धूप, इन पेड़ों के पीछे छुप गया रूप। सड़कें हैं खाली पर मन है भरा, घर की ओर चल पड़ा हूँ फिर जरा। गाड़ियों की आवाज दूर जाती रही, इन वादियों की सांसें कुछ कहती रही। मेरे साथ चल रहा है सन्नाटा भी, जैसे हर पेड़ मेरा राज जानता भी। पीछे रह गई राहों की धूल, आगे है कुछ अनजानी सी रूह, हर मोड़ पे कोई याद झलक जाए, ये सफर अब मुझे खुद तक ले जाए।
તો ભાઈ, કેનેડાની બોર્ડર આવવાની થઈ ગઈ છે અને જુઓ, સિત્યોતેર કિલોમીટર બાકી છે અમારા ઘરના. બોર્ડર એક પોઈન્ટ બે કિલોમીટર છે, એટલે એક પોઈન્ટ બે એક કિલોમીટર અહીંથી બોર્ડર છે અને ત્યાંથી પછી બીજા છોતેર કિલોમીટર અમારા ઘરે. એક કલાકના દસ મિનિટ બતાવે છે ઘરે પહોંચતા પહોંચતા. પણ હવે જોઈએ બોર્ડર ઉપર કેટલો ટાઈમ બગડે છે, કેટલો ટાઈમ લે છે એના ઉપર. બાકી જો કંઈ ટાઈમ નહીં બગડે અને ટ્રાફિક નહીં નડે તો છ વાગ્યા સુધીમાં તો પહોંચી જઈશું ઘરે. પણ હવે બોર્ડર ઉપર કેટલો ટાઈમ બગડે છે તો ત્યાં જઈશું એટલે ખબર પડશે. પણ આ જો અહીંયાથી આ બધું બોર્ડર ચાલુ થઈ ગઈ. આ બાજુ બધું યુએસનું છે. આ છેલ્લો એક્ઝિટ છે, એના પછી સીધા કેનેડાની બોર્ડર. આ જે એક્ઝિટ આવે ને એના પછી જો સામે કેનેડા કસ્ટમ લખ્યું છે ને, બસ અહીંયાથી હવે એક કિલોમીટર માળ છે બોર્ડર. તો જો બોર્ડરે પહોંચી ગયા છીએ. લાઈન નહીં, અમારી આગળ ત્રણ ચાર ગાડીઓ છે અને અહીંયા બતાવો છે પંચોતેર કિલોમીટર બાકી છે અહીંયાથી. પાંચના બાવને પહોંચીશ એવું બતાવે છે અને જોઈએ હવે અહીંયા કેટલો ટાઈમ બગડે છે. બહુ વાર લાગે એવું લાગતું નહીં આમ તો. તો જો ભાઈ, પાંચના પંચાવન થઈ ગઈ, પાંચ મિનિટ થઈ નહીં શ્રીજી? ચાર પાંચ મિનિટની અંદર બોર્ડર ક્રોસ થઈ ગઈ. હવે કેનેડામાં આવી ગયા છીએ અમે અને અહીંયાથી હવે છે ને એક કલાક બતાવે છે, ઓગણસાઠ મિનિટ બતાવે છે. ચુંબોતેર કિલોમીટર છે આપણું ઘર અહીંથી. Welcome to Canada. બોન્જુર ક્યુબેકનું બોર્ડ આવી ગયું, જો ફ્રેન્ચ ચાલુ હવે, બોન્જુર ક્યુબેક. હવે રસ્તામાં જે પહેલું ટીમ હોટન આવે ને ત્યાં જવામાં આવશે, ત્યાં કોફી બોફી લેવામાં આવશે, ફ્રેશ થવામાં આવશે અને પછી ઘરે જઈશું. બોર્ડર ક્રોસ કરી દીધી ને એટલે હવે ભાઈ ઘરે આવી ગયા, કારણ કે અહીંયાથી તો ખાલી કલાક જ છે, એટલે અહીંયાથી કંઈ ટાઈમ થવાનો નહીં. એટલે શાંતિથી ફ્રેશ બેશ થઈ અને પછી ઘરે પહોંચીએ છીએ. તો જો ભાઈ, આ છે ને ક્યુબેકનું રેસ્ટ એરિયા છે. અત્યારે રેસ્ટ એરિયા ઉપર આવી અને થોડા ફ્રેશ બેશ થઈ ગયા. અંદર આવી રીતે સ્નેક બેક મૂકેલા છે. તમારે નાસ્તો કરવો હોય કે એવું કંઈ કરવું હોય ને તો બેસીને કરી શકો છો. ઓવન ને એવું બધું મૂકેલું છે. આ બાજુ વોશરૂમ ને એવું બધું છે, પાછળ ગાર્ડન ને એવું બધું છે. બોર્ડરથી છે ને ચાર કિલોમીટર છે આવું યા, વધારે દૂર બી નહીં. બહારની સાઈડ જો ગાડીના ચાર્જિંગ માટેના સ્ટેશન ત્યાં મૂકે છે, એક બે ત્રણ ચાર, અને આ રીતે પાર્કિંગ છે અને આ રીતનું છે રેસ્ટ એરિયા. ફ્રેશ થવું હોય તમારે, ખાવું પીવું હોય, નાસ્તો કરવો હોય તો એના માટે તમે અહીંયા ઊભા રહી શકો. આપણે ગાડી અહીં મૂકી દીધી હતી. સારું છે નહીં રેસ્ટ એરિયા? હું એ પહેલી વાર આવ્યો. પહેલાં તો બોર્ડર જોડે જે હતું ને એમાં જ જતા રહેતા હતા, પણ ત્યાં કામ ચાલે છે ને એટલે બંધ કરી દીધું છે.
હમ.
એટલે અત્યારે અહીંયા જો અહીંયા સારું છે, પણ બેસવા બેસવાનું બધું સારું છે અને સારી રીતે બનાવ્યું છે.
સારું છે. ત્યાં તો બહુ મજા આવે.
હા, પાછળ ગાર્ડન બાર્ડન એ મસ્ત બનાવ્યું છે. પહેલાં એ હતું જ ફોરમ, પણ આપણને ખબર નથી.
કારણ કે આપણે સીધા શું બોર્ડરે જ ઊભા રહેતા હતા, અહીંયા આવતા જ નહોતા. પણ સારું છે. ફાઇનલી જો છ વાગે ઘરે આવી ગયા. ઘરે આવીને બધા સામાન બામાન ગોઠવ્યો એટલે છ ને દસ થઈ ગઈ, પણ છ વાગે ઘરે આવી ગયા અને ઘરે આવ્યા એટલે સંતોષ થયો નહીં શીતલ?
ઘર એ ઘર.
ગમે તેવી સારી હોટલ હોય, ગમે તેવું હોય, પણ થાક તો ઘરે આવીએ તારે જ ઉતરે નહીં.
મને તો ભાઈ મારું ઘર જ ગમે. ત્રણસો છ.
ઘરે ઘરે આવીએ એટલે પછી આમ એવું થાય કે હા, ઘરે પહોંચ્યા, થાકી ગયા.
થાકી ગયા.
શીતલના મોં ઉપર થાક તમને દેખાશે.
માથામાં તેલ બેલ નાખી, નહીં ધોઈને ચા પીવી હ પેલા.
ચા પીવાની છે પરમ, તાર ચા પીવાની છે?
હાસ તો પૂછવાનું
હે, હવે ચા બનાવવામાં આવશે ને, અત્યાર સુધી કોફી પી પી કરી.
માથું જ ના ઉતરે ચા વગર તો.
તો ભાઈ ન્યુયોર્ક જઈને આવી ગયા, બધું કામ શાંતિથી પતી ગયું. હવે ઘરે પહોંચી ગયા છીએ એટલે હવે છે ને આમ અડધો થાક તો અહીંયા જ ઉતરી ગયો. હવે ફ્રેશ થઈ જઈએ અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌના જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.